આજે પંચાવન દીકરીઓના ફક્ત એક જ રૂપિયામાં સમૂહ લગ્ન કરવામાં આવે છે, કહેશો?
આજે પંચાવન દીકરીઓ એવું એક જ રૂપિયામાં થાય છે, પણ આજે એવું લાગ્યું કે આજે ક્ષત્રિય સમાજની અંદર દરેક વ્યક્તિ આપણા એ આગળ આવે, ભોજન કરે અને વ્યવસ્થિત રીતે કરિયાવર આપીએ અને સારી રીતે વ્યવસ્થિત પરિણય આપીએ, એ અમારી સમાજની જવાબદારી છે. અને સમાજમાં સારી રીતે કામ કરવું એ સમાજનો ગૌરવ છે મોટો.
આ પંચાવન દીકરીઓ અ, કયા કયા સમાજની હતી?
આજે પંચાવન દીકરીઓ આપણે એમાં સોડા, ભોજવાણી, વાઘેલા, ઝાલા, પરમાર, ચાવડા, ફરી એની અંદર તો આપણે ઘણી બધી આવે છે, પણ એમાં અમારા બે કક્ષ નહીં આવતા.
અત્યાર સુધી કેટલી દીકરીઓના સમૂહ લગ્ન થયા?
અત્યાર સુધી તો કમસે કમ બે હજાર સત્તરથી સમૂહ લગ્ન હું કરતો આવ્યો છું અને કરવાની ઈચ્છા છે, પણ કમસે કમ પંદરસો બે હજાર દીકરીઓ તો થઈ જ ગઈ હશે.